Good morning. Hariom. જો, વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ, એની અંદર આપણે શીખવાનું છે કે 9 પછી શું, અને એ પણ મૂર્ત વસ્તુ દ્વારા. જો, આપણા વર્ગની અંદર કેટલી બધી મૂર્ત વસ્તુ હતી, બરાબર? બધી મૂર્ત વસ્તુ આપણે અહીંયા ગોઠવી દીધી છે. જો, શંખલા, છીપલા, કોડી, કચુકા, પછી આ સુપાલવના બી, કરંજના બી, પેન, અનાજની ડબ્બી, પાસા, દિવાસળી, પછી મણકા, બોટલ, કાગળના દડા, કાગળની ટોપી. અહીંયા જુઓ, બ્લોક્સ, ડોમિનો કાર્ડ્સ, ટાઇલ્સ, બધું આપણે ગોઠવી દીધું છે. અને બધું છે ને 9 9 અને 10મું છે એ સાઈડમાં. એટલે આપણે ગણતરી કરવાની છે કે 9 પછી શું? દરેક દીકરીએ એક એક વસ્તુની ગણતરી કરવાની છે. ચલો જીલ બેટા, ટોપી ગણો. ચલો, અને તાણીને બોલવાનું, ઊભા થઈને એને આમ સ્પર્શ કરવાનો અને બોલવાનું. ચલો, બોલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
9.
પછી 10.
તાણીને બોલો, 9 પછી 10. ચલો, ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, પછી 10.
9, 9 પછી 10. એને નજીક મૂકી દો, નજીક મૂકી દો એની લાઈનમાં. બસ, 9 પછી કાગળના લાડુ ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
10 મૂકી દો ભેગું. 9 પછી 10. નેન્સી બેટા, આપણે કપચી ગણવાની છે, ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9 અને 10 મૂકી દો ભેગો.
પછી 10.
9 ને 1 10. માટીના લાડુ ગણવાના છે, ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
10 ભેગો મૂકી દો. 9 ને 1 10. ચલો, કોડી ગણવાની છે, ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. 1, 2, 3, 4, 5, 6, 7,
8, 9 અને 10 ભેગી મૂકો.
8,
9 ને 1 10. બેને કણજીના બી ગણવાના છે, ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10.
10. Very good. 9 ને 1 9 પછી દેવાંશી બેને આંબલિયા કચુકા ગણવાના છે, ગણો.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. 9 ને 1, 9 પછી રોશનીબેનનો વારો આવે છે. ઉભા રહો. રોશનીબેને આજે આસોપાલવના બી છે એ ગણવાના છે. જુઓ, આસોપાલવના બી આપણી સ્કૂલમાં જો પક્ષીઓ લઈને આવે છે અને એ ખાઈ ખાઈ અને આ બી નીચે નાખી દે છે. તો જુઓ, એના આ કોણે વીણ્યા છે? હા, દરરોજ જુઓ, આ વીણી વીણીને સ્ટોક કરી દીધો છે આપણે. આ આસોપાલવના બી છે. શાના છે? આસોપાલવના. ચલો ગણો.
1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
તાણીને બોલવાનો. 10. 9 પછી 9 ને 1. આસ્થાબાએ એરંડિયાના, જો આને એરંડો કહેવાય. શું કહેવાય? એરંડ. તેલીબિયા. આ એરડિયું જે આપણે કહીએ છીએ ને, એ આમાંથી તેલ નીકળે. જુઓ, ક્યારે જોયું તું બી? જોયેલું ને? હા. ચલો, જેને નહોતું જોઈએ એને જોવા મળ્યું કે નહીં? ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
9, 10. મૂકી દો ભેગો. 9 ને 1, 9 પછી બેનને સીતાફળના બી ગણવાના છે. સીતાફળ શાકભાજી કહેવાય કે ફળ કહેવાય? ફળ. ચલો ગણો. તાણીને બોલો. 1,
1, 2, 3, 4, 5, 6, 7, 8,
9 અને 10. ભેગો મૂકો. 9 પછી 10. 9 ને 1. ધરતીબેન, આ મોઢું બતાવો તો ધરતીબેન આવે. હા હા હા, ધરતીબેનને છે ને મકાઈના દાણા ગણવાના છે. ભાઈ, મકાઈ અનાજ કહેવાય કે ફ્રૂટ કહેવાય કે શાકભાજી કહેવાય? મકાઈ શાકભાજી કહેવાય? ફ્રૂટ કહેવાય? તો અનાજ કહેવાય. શું કહેવાય? અનાજ કહેવાય. ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8,
9 અને 10. 9 ને 1, 9 પછી આવ્યા છે. એમને ગણતરી કરવાની છે. આવા જુઓ, દરિયાઈ શંખલા. શંખલા જુદી જુદી જાતના આવે. જો, આ શંખ કહેવાય બધા, આ ચીપલા કહેવાય. ચલો, આની ગણતરી તમારે કરવાની છે. ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9
અને 10. 9 ને 1, 9 પછી આવ્યા છે. આરાધના બેને છીપલા ગણવાના છે. ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
10. મૂકી દો નજીક. 9 ને 1, 9 પછી ગણવાની છે લીમડાની લીંબોળી. ગણો ચલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
મૂકી દો નજીક. 9 ને 1, 9 પછી. ચલો શંખલા ગણો.
1, 2, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
મૂકી દો નજીક. 9 ને 1, 9 પછી. ચલો પથ્થર ગણવાના છે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
9 પછી.
10.
ચલો અનાજની બોટલ છે આપણી. ચલો ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10.
અને 10. Very good. ચલો સ્ટીક ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10.
10. 9 પછી 10. ચલો પેન ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10.
9 પછી 10. 9 ને 1, 10. એનસીઆરટી કીટની ટાઇલ્સ છે. શું કહેવાય એને? ટાઇલ્સ. આકાર કેવો છે પહેલો? ગોળ. ચલો ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
9 પછી 10. નંબરમાં કયો આકાર છે ભાઈ? ત્રિકોણ. ચલો ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
9 પછી. ચલો ચોરસ ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
10. ચલો ત્રિકોણ ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9, 9 ને 10.
10. 9 પછી 10. ગોળ આકાર ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. 9 ને 1.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10. 9 ને 1 10.
10.
9 પછી 10.
10.
ત્રિકોણ ગણો બેટા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
9 પછી 9 ને 1 10.
10.
અહીંયા છે ને એને બ્લોક્સ કહેવાય. શું કહેવાય? બ્લોક. ચલો ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10.
નજીક મૂકો. 10. ચલો યલો કલર ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને
સ્પીડમાં ગણવાનું. 10. 9 ને 1 10. કલરના બ્લોક્સ ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
9 ને 1 10.
10.
ચલો વ્હાઈટ કલર.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10.
9 ને 1 10.
10.
ચલો ગણો બેટા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10.
9 ને 1 10.
10.
ચલો આને ડોમિનો કાર્ડ કહેવાય. શું કહેવાય બેટા? Domino card. એમાં જુઓ આપણે અંક પ્રમાણે જ ગોઠવે. જુઓ 1 એટલા ટપકા છે, 2, આ 3, 4, 5, 6, 7, 8, 9 અને આ બે ભેગા કરીએ એટલે 10.
3,
9 પછી 10. 9 પછી 9 ને 1 10. તમારા હાથની આંગળી બતાવી દો. 10. Very good. જો આપણે કેટલી બધી આપણા ક્લાસની અંદર જેટલી મૂર્ત વસ્તુ હતી એ બધી મૂર્ત વસ્તુઓની 10 10ની આપણે ઢગલી કરી, લાઈન કરી છે. જુઓ હજુ તો આપણી પાસે જુઓ 10 10ના કલરના મણકા છે, ટોપી છે, બોટલ છે, હજુ તો આપણી પાસે સ્ટીક છે. આપણા ક્લાસમાં કેટલી એવી વસ્તુ છે કે જે આપણે 10 10ની જૂથમાં જુઓ 10 કેન છે, છે ને? 10 કેન છે. એ રીતે આપણે ગણતરી કરવાની. જો 10 પાટી લઈ શકીએ, 10 બુક લઈ શકીએ, 10 સ્ટીક લઈ શકીએ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
9 ને 1 10.
10.
બાકીના બેસી જાઓ, વધારાના બેસી જાઓ, બરાબર. ચલો આ કેટલા ઊભા છો તમે?
10.
10.